દિવાળી આવે એટલે મારા ભાઈઓને કગરવાના. અમે યોના છોકરોની બાયડીઓ તેડવા જઈએ એટલે આગળ થઈને અડતા, અને આજ કે છે મારા ખેતરમાં જવાનું છે, મારે બહાર જવું છે. અમે આયા એટલે ગુનો કર્યો તમારી? અલ્યા નહીં આવે તો હું એકલો તેડી આવ્યો બાયડીને. હા, પણ કોક દાડો ઓર રાખો. હા, હું કોમની બાયડીઓ તેડી આવું સાકા, અને આજ મારા બધો કગરવાના વારા આવ્યા. જો કે મારા સેવા દાડા આવ્યા છે. ખરેખર ખરેખર આ સારું કરવામાં હતા તો કોઈ ભલાઈ નહીં. એવો કંટાળ્યો છે ને બે ભાઈઓથી તો કે એના કરતી છોકરા ના પેણાય તો સારું હતું. હા. ભાઈઓ તો હોમા પાડ્યા છે. તમે નહીં આજ મારા ભાઈબંધને લઈ ગયો મારા છોકરાની બાયડી તેડવા. શંકર, હા શંકર, એટલે ઘેર શક નહીં?
અલે આ મેઠાભાઈ.
એટલે ઓભળો છો કે નહીં? જેટલી બૂમો પાડી.
આ ઘરમાં હતો યાર.
એવું છે?
હોવે.
કહું છું કાલે મારા છોકરાની બાયડી તેડવા જવાનું છે, બરોબર છે?
હા.
તે બધા તૈયાર થજો ભાઈ. મારે તો ભાઈઓ ના પાડે છે કે એક કે મારે બહાર જવાનું છે, પેલો કે મારે ખેતી કરવાની વાપવાનું છે કે છે.
તમારો ઓણો કરો છો, મારા છોકરાને શા ઓણું કરો કે યાર? બાયરી 100 મહિનાથી રિહાઈને બેહી છે, લે ભાઈ મોકલતા જ નહીં.
શ્યામ?
શી ઘર કોક ડખો પડ્યો તે રિહાઈને બેઠી છે, શું મોકલ્યું છે વે ભાઈ?
અરે હું ના મોકલા, કાલે કે તે ખાલી ફોન કર કે ભાઈ મોકલી દો, દિવાળી આવી છે, દિવાળીના ટાણા તો મોકલી કે પછી શું કરવાનું પછી બાયડીઓને?
વાત સાચી મેઠાભાઈ, મેં ફોન કરીને કીધું આગળ દિવાળીનો તહેવાર આવે છે, મોકલો કે નહીં મોકલું હું તો.
એમ કે છે?
તાણ.
અરે હું ના મોકલી, હેડ હું આવું, પણ કાલ તારા આપવું પડશે પાછું.
હા હા, રેડો.
હું કીધું?
બેહો, હું તૈયાર બૈયાર થઈ જાઉં.
ઓભાર તારો વેવાઈ જેવો નહીં મોકલતો, એ સોળીને આગળ કરશે કે બેટા હેડો, જો ભૂલ થઈ જાય થઈ જાય, અને કાકર છે મને કાકર છે.
હા. તમે હોય એટલે તો આવી જ જાય.
હા. એટલે આખા ગોમની બાયડી હું લાવ ને જો તારા છોકરાની બાયડી ના આવે તો મારે ડોકડી પોણી લઈને મરી જવું પડે.
વાત સાચી છે. ના તો તમે બેહો, હું તૈયાર થઈ જાઉં.
હા હા રેડો હો, અને કાલે આપણે.
સારું સારું.
હા.
હા.
એટલે હવે ભાઈઓ તાણ શું કરવાના આવશે ભાઈ, બંને લઈ જઈએ. વ્યવહાર હસવાનો એટલે થયું. અને ઓનો ભાઈ હું નામ મોકલે, એ ના મોકલે, વધારે બોલે તો ભમાવો છો, ખબર નહીં મારી તો ઈવોને. હા.
બેટા અરે ફટાફટ હવે આ ઘાસ વાઢી નાખો. તે દિવાળી પર શું છે આપણો આમાં જઉં લસકો વાઈ દઈએ.
હવે પેલા બધાને કહી દીધું છે બાપા.
બાજુવાળાને કીધું છે ને?
ઓહો, કહી દીધું.
હારું હેડો ફટાફટ વાટો હેડો તાન પતી જાય.
આ કોનો ફોન આવે છે બાપા?
હા,
પેલી રિંગ વાગે છે ફોનમાં.
કોણ વળી આવા શું છે? ટ્રેક્ટર વાળાનું હશે ગમે તેનું. હા બોલો આગા, શું કીધું? હોભળો આગા, તમે મારા આગા છો, બીજી બધી વાત પડી મેકો, હું મારી છોડીને મોકલું નહીં. હા, શેમ કઈનું કારણ છે? પેલો જમૈયા રખર રખર કરે છે, કોઈ કોમ ધંધો કરતો નહીં. મારી છોડી વાર તહેવાર 12 મહિનામાં એક વખત હાલ્લો માગે છે ને તોય એને માર ઝૂડ કરે છે.
એ મેળ નહીં આવે, જો એ મેળ નહીં આવે. અને એક તો પેલા વેવૈયા ઈવન છોકરાનું ખેંચે છે, થોડું ચાલતું હશે. મારી છોડી દિવાળી આવે છે તે મારા ઘેર તહેવાર કરશે, મને પોહાય છે. હા હા, ફોન ચાલુ છે?
કોનો ફોન છે બાપા? ફોન કોનો છે?
હા ચાલુ રાખો. તાર કુવારો છે કો. સારું મેકો હાળો. સારું, એ તો અમારે ઘેર તહેવાર કરશે મારી થોડી. હારું મેકો હાળો. આને પછી અત્યારે જો કે લાગ વેગો ચાલુ કઈ નાખી.
શું કહેતા હતા?
આ તમારા હાહરાને લાગ વેગો શરૂ કરી નાખી. ઓયથી ઓય ટોપું બતાવું તો મારા છોકરાને બાયડી આવે કે કદી એ મોકલું નહીં. વાટે ના હોય તું આ પેપર નાખ્યા, હું વાટું છું.
મેઠાભાઈ, આ કનુભાઈ નું લાયો બાજુમાંથી, કીધું આલજો, મારા છોકરાનું વાણું છે કે તેરીને આપણે ફટ લઈને આવતા રહીએ કે ના તો મેઠાભાઈ તમે જવા દો.
હા હારું હારું લ્યો. ના મને નહીં આવડતું, તમે લઈ લો ને.
શંકરબા
બોલ બેટા.
શું ઉપડે શંકરબા તૈયાર થઈ?
આ મારા છોકરાને બહેરીને તેરવા જઈએ છીએ મેઠોભાઈ બે.
હા
100 મહિનાથી રિહાઈને બેઠી છે કે મેઠોભાઈ બે તેરવા જઈએ.
ઓવા
અલ્યા જવું પડે કે દિવાળીમાં બાયડીઓ રિહાઈને બે સાલે?
ના ના, દિવાળી પર લઈ આવી પડે કે નહીં બેહી રહ્યું જોવો.
હા તો પછી યાર તાણે આ કીધું રિહાઈને બેઠી મૂકું, હું મોકલી ના હેડ.
હા ના ના, સાચી વાત છે.
હા તાણ જતા આઈએ બેટા, તાણ શું કરે?
ઓવા હાલ મેં ભાઈ અંગા ચાલુ ના.
ઓવા લે જતા આઈએ તાણ.
હા હા, જતા વળો.
હો અને તને ખબર છે ને મારી તો?
ઓવા
હા હું જો એટલે રિહેલી હોય કે ગમે તેલી હોય, ફટ લઈને મોકલવી પડે એને બાપને.
ના ના, ગામમાં તમારે જાત ખરી કે
તો પછી તાણ આપણે નીકળી.
હીરાભાઈ?
હા બોલો, આવો બલજે.
હા, ચોક ઉપડ્યા લાગો તમે તો.
અરે આ મારા ભાઈ શું કરો તને? તો કીધું જઈએ તારા ગોમ બાજુ જઈએ તો.
ગામ વાળા નહીં જતા, મોહનથાળ ખાવા જો છે. અમને અમારા કે જૂઠું બોલો છો? હારું હારું ખાવા ઉપડ્યા છો ને જૂઠું બોલું છું.
સોકર માર ભાઈ મોહનથાળ તાર હેનો મોહનથાળ?
ઓણામાં
અરે ઓણામાં હોવા ને એક તો જવાનો તો એક જગ્યાએ તે પાછું જોવું વિચારું હેડો.
એવું નહીં, બીજા જવાનું છે ઓણામાં.
સોકર
મોરવાઈ થઈને જૂઠું બોલો અમારા ઘેર. એટલે શંકરપાન છોકરાના લાલિયાના ઓણામાં ઉપડ્યા છે ને અમારે નહીં આબુ. અમે તો તમે જૂઠું બોલો છો પાછા.
અલે મને ખબર છે શંકરભાઈ છોકરાનો મેં હગું કરાવ્યું છે મોરભાઈ હું છું, પણ એ તો વાર સાજી એ તેડવા જવાનો મારે તો એક ગોઠવણી થાય તો આનંદ જવાનો કે હું તો મારા જવું.
શશી વાર હોય? આ દિવાળી આવી છે ને અમે શશી વાર હોય?
દિવાળી આવી છે એટલે તો કહું છું વાર સાજી સમાચાર મેકલા તો આને જવાનું હોય, કાલ થોડું જવાનું હોય કે એ તો ભાઈને સમાચાર કરવા પડશે.
હાલ શંકરપાન એરા તો ઉપડ્યા તા ઓણ ઈવન છોકરાને બાયડી ના
છોકરો પડે કના મારે મગજ ફરી ગયું. મોરભાઈ હું શું મને પૂછ્યા કે નહીં એ ડગલું ભરી.
પેલા મેઠોબા ને બે ગોમના આગેવાન નહીં મેઠોબા, એ બે જણા ઉપડ્યા તા હાલ જ.
હા
મને કે હું કે શંકરભાઈ શું ઉપડ્યા? કે ઓણા જવું છે.
તને કોને કીધું?
ઈવને શંકરભાઈ પોચે કીધું.
તમે જતા હો પણ તમે જૂઠું બોલો, અમારે નહીં આબુ હો. તમે બધું સારું હગું કરાયું ગામમાં.
અરે આ મારા ભાઈ એવું નહીં લ્યા, મોરવાઈ હું શું મને પૂછ્યા કણ સિવાય ડગલું ના ભરે, પણ આ તું કી છે હું મારા સમાચાર લેવા પડશે ને આ તો મોરવાઈ મેકીને જોય તો થોડું કે એમને થોડી બાયડીઓ આવતી હોય વાત કરો છો. હા, હવે હગું મેં કરાવ્યું છે તો બાયડીઓ એકલા એકલા તેડી આવું છું, થોડું ચાલતું હોય વાત કરો તું એ.
ના, એ તો જ્યાં તાણ સાચી વાત
અરે જોઈ હું એને હું ખબર પાડું જોવા તાણું. આ બધા હાસું કીધું અને મારા બનવાનું ના થાય.
તમને થોડું કે સાચી વાત છે કીધું ને મને પોતે કે.
હા જાય જો કના મોરવાઈને મેકીને જો કના આ બાયડીઓ તેડવા જોઈએ છે. અને એ વખત જે હગો કરાવે એટલે કરતા હતા ના ના એ કોઈ સોરલો નતો સોરતો માથા. અને આ મોરવાઈ થઈને મોરવાઈને સંભાળતા નહીં જો કણો. હા પણ હું તમને બતાવું. હલો, હા બોલો ભાઈ, ઓણા જવાનો તો પણ ઓણા મારે મેં નહીં આવે યાર. કેમ કે જો કના મારે ડખા ચાલુ જ છે ભાઈ. આપણા આ શંકરભા નહીં, આપણે એવાના છોકરાનું હગું નહીં મી કરાવ્યું, હું મોરવાઈ છું પાછો. અને મારા બેટા એ રાય છે ને મોરવાઈને પૂછ્યા વગર તો એ જોવા તો તેડવા નાહી ગયા છે. બોલો, મોરવાઈને સંભાળતા ને જે વખત મોરવાઈને ઘરે જતી વખત તો મોરવાઈ મોરવાઈ કરતા કગરતા હતા, અને આ મોરવાઈને ભૂલીને એ રાય તેડવા નાહી ગયા છે. બોલો, બાયડી તેડવા તાણ. અને મારા ભાઈ હું તમારા હંગાતી આવો પણ એ છે ને એ ભલે જશે પણ યુવાના મોરે હું પોકું પેલા ખાટા ભાની અમારે જે અમારે વ્યવહાર છે ને યુવાના કણ, અને હું જોવું છે એ મેકલો છે એ બાયડીનું યુવાને છોડીનું. તાર મોરે લીધા કણ જવાય યાર. તાણ પછી કેવડો આવા ડખા છે નકો આવો યાર હું. હા મેડમ, હું મારે જવું છે, ઉતાવળ છે થોડી, યુવાના મોરી મારે પોકવું પડશે, હેરા નીકળી જશે બરાબર વધી બધા આ મોરવાઈ લીધા કણ. એ હારો ભાઈ, આ કે ના રોતી યાર, એવું નહીં. હારો વાંધો નહીં. હળો જોઉં છું હું તમે આ મોરવાઈને ભૂલીને તમે ગયા છો, હું જોઉં તમે શેરી બાયડી લઈને આવો છો તેડી. ના ના મોરવાઈની કોઈ વેલ્યુ જ નહીં. જો કનો હો, કોઈ વેલ્યુ જ નહીં.
મેઠાભાઈ, આપડે ઓણા તો એડાય છીએ પણ મોકલશી,
હા, અરે હું ના મોકલી યાર, એને વહેલા આગળ કરશી છોડીને કે જો હું હેડો સીધા.
પણ આપડે મોરવાઈ લીધા વગર જઈએ છીએ એટલે કઉ છું.
અલ્યા મોરવાયું તો આગેવાન નહીં, હું આગેવાન નહીં. અરે 420 બાયડીઓ લાવ્યો છું હું. ગામની ખબર છે છોકરોની?
સારું, ખબર છે ખબર,
ના ભાઈ, હળ હળ રીહેલી વાત ગમે જોવું હોય. અલ્યા મોરવાઈનો પગ પડે ની કણ એટલે ભલભલા તો થઈ જાવ.
પણ અમારા ગોમાય વેવાય છે કે એરિયા નહીં મોકલ્યું પાછા,
હા, અરે હું ના મોકલા, ના મોકલા તો પછી ખબર છે નહીં.
તો મોરવાઈ લીધા વગર આયા છે એટલે.
અરે મોરવાની કોઈ જરૂર નહીં લે, આગેવાન નહીં. આ મેઠો આગેવાન જાય ને પટી ગયું. તમે ચિંતા કરશો ને તમે હેઠજો, સાડી લઈને આવીએ જ આપણે.
હા, તમારે
એ આવો ટીનાજી.
વાહ,
બાપા, ઓ બાપા, આ ટીનાજી આયા.
બોલા બેટા.
બેહો બેહો, બધું
શું કરે મારા ઘરમાં? શું કરે છે?
અલે આ ટીના જાઓ તો ઘણા દાડે નરવે મળી જાય ને.
શું જાગ્યો મજા?
ઉભા
આ ઘણા દાડે આબુ પડી કે શું કરે તાણ?
ઊભા થઈ ગયો.
હવે સાલ છે મેલો કે સાલ ગોદડો બોદડો બધો ગોદડો જ છે કે બધો?
ના ના, મારા ઘેર આવીને છો તમે કાયમ બેહી રહેવાના છો. કયો હું છે કયો વાવેતરમાં
વાવેતરમાં તો કપાસ કરે છે, પણ જો કરા વરસાદના કારણે કેરીઓ ને બેરીઓ બધું શાપ પેલું થઈ ગયું છે.
તમારા બાપુને એવું કરે છે?
બધા મજામાં. શું છે પેલા આયા તમારા વિભાઈ નહીં?
હા,
તમારા વિભાઈ આયા?
ઓય અમારા ઓકના યુવાની હું જરૂર છે?
એ ઘેરથી નીકળ્યા છે ને તાને લેવા નીકળ્યા છે ને બે જણા.
ઘેરથી આવું તો સા પાણીને રોટલા ખબરે કાઢી મેલવાના, તગડી મેલવાના પાછા.
આ તો મને વાયા વાયા સમાચાર મળ્યા અને એ મોરવાઈને પૂછવા રહ્યા નહીં. અને મને ભાઈને કીધું કે એને તો ઈવાના છોકરાને બહાર તેડવા જ્યાં છે. એટલે કીધું આ મોરવાઈને પૂછ્યું નહીં અને ડાયરેક્ટ તેડવા જ્યાં છે.
આવશી તો ઓયકણ આવશી ને, આપવા જો ના મોકલું ને.
હા બરોબર, મેકલતા ના. હા બરોબર છે. સંભાળતા રહેશે.
એ આવો આવો બેટા, લોટો છે ઘરમાં?
ઓહ અલ્યા પથુલાલ નો તું, પથુલાલ નો ને?
હા ઓવા.
એવું શોખ જોયો તો તને તે દાડ કચેરીમાં જોયો તો એટલે ઓળખી ગયો. મુકો પથુલાલ નો જ લાગે છે.
હા હા ઓ હારી વાત ને મારા.
ઓય બેણે શું લે તું? એવું છે?
લાવ.
હાલ્યા બહુ કોમ ધંધો કરી તું લ્યા.
હમ કોઈ ના રખડવાનું.
એવું તે રખડું છું કોવા ગોડા બળત્યા.
હા તમારા ભરો તમારું બધું. હા હા,
શમસા ભાઈ,
કોને મોરવાઈ કયો છો? હા
આ તો વળી બેઠા હતા તે કીધું
એટલે મોરવાઈ કયો છો કોણ તમે?
તમે નહીં મોરભાઈ, આ માર લાલ્યા છોકરાના.
કના હવે ખબર પડી, હવે ખબર પડી કે હું મોરવાઈ છું.
અલે વાત જવા દે હેઠ, તું જે મોર હોય કે ના હોય બધું વાત ચોલે. એ શંકરભાઈ બોલે ને.
હોપળો હગા, મારી વાત હોપળો, એ વાત જવા નહીં દેવાની યાર.
તમે બેજો, તમે બેહો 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 હગા બેહો, તમે બેજો.
તાણે પછી
અને આપણો અમારા ટાઈમ નહીં, જે મારા છોકરાને બાડીને તેડવા જવાનું છે, એટલે તમે આ તમારો બીબલીને જલ્દી તૈયાર કરો એટલે અમે નીકળી જઈએ.
ટાઈમ ના આવે તો જો આ રસ્તો પડ્યો.
અલ્યા યાર વાત ના સમજો તમે, કાંગ લેવા આવ્યા છે મેં અને ઝડપી મોકલો હેડો. હવે બોલવા ચાલો બધું હોય એમાં શું પકડી બેહવાના આવે છે?
બોલવા ચાલવાની તો વાત બરાબર છે. મારી થોડી હવા હોપડી, આ દિવાળીનો તહેવાર આવે એટલો હોપડી, એ 100 મહિના બીમાર પડી હતી, એનો કદી હમાસા લેવા નહીં, એની કદી ખબર મોથી જોશે. અને મારી છોડી શોથી મોકલું યાર.
અરે ના હોય એવું યાર, હવે પહેણાયો એ બધું પટ્યું, હવે તમારે છોડી ના કહેવાય તો હવે મેકલી દેવી પડે એના.
હવે રિહાઈ બિહારી છે. હા હો હો તમારે લીધી છે.
અલ્યા તું કા મોરા મેલી છે ભલા આદમી.
તાણ.
અરે મોરવાઈ છું હું છે હવે પૂછા કરીને લેવા આવ્યો છું.
અરે મોરવાઈ છે ને એ તો વિવાહ કરવાનો સંબંધ કરે તાણે એ બધું પટી ગયું. હવે તી ઓઢમણો લઈ લીધો છે, મોહાંતાળ ખાઈ લીધા છે ને હવે શેનું મોરવાઈ તાણે
હોપળો હગા, મારી વાત હોપળો,
ઉભા રહો, કઈ ઉભા રહો.
એ બધું અમારું ભણું નહીં. તમે મોકલવાનું કરજો.
તમે કોણ છો?
આજીવન તાર બાપાને પૂછજે, આજીવન શું 420 બાયડીઓ લાવ તેડી.
ઓના ઓનો થો તમે?
હા, આ તો ભાઈ બની રીતે છે અમે આવી છે.
ભાઈબંધ
હું થયું, મોરવાઈ થયું,
તું છોકરો છે ને એમ ડોહો છે.
હું મોરવાઈ થયું.
અલ્યા મોરવાઈ ના હોય તો સમય હોય, આખી જિંદગી મોરવાઈ ના હોય. તું વાત મિલજે, લે હટજો, મોકલજે હટજો.
તૈયાર કરો.
હોપળો હગા. અને તમે હોપળો વેવાઈ, મારા મોરવાઈ કે હ તો હું હાલ મારે થોડી મોકલવા તૈયાર છું.
હા
અલ્યા મોરવાઈ ને કે હું આગેવાન છું, એ મો વડીલ છે કે હું વડીલ છું? આ તમારા ખાટલા આવીને બેઠો, કિસ્મત કેવો તમારો, હું કેવું?
વાત સાચી છે.
હોપળો હગા, હગું તમે કરાવી છે, મારા મોરવાઈને કરાવી છે.
અરે મોરવાઈ જવા દે તેલ પીવા તમે.
એ
એ
એ
મર્યાદા બોલજો, નકર બે બે ને
જો મજા નહીં આવે,
મજા નહીં આવે એટલે છે મજા?
નાસ્તા નહીં આવડે હાલ હમણાં
મારા વગણા આવીને પાવર કરવાનો છે?
એ
નાસ્તા નહીં આવડે.
હા, એટલે મજા નહીં આવે એટલે?
મજા નહીં આવે, મજા
હા, એ
એ ભાઈ
મને છે ને.
હા, હું તો ભાઈ તમે આ કન લઈને આવ્યો છો યાર.
આગેવાનો તારા ઘરના આગેવાનો તો. હા, એ
અરે ગોમના આગેવાન છે પણ.
અરે અમારા ગામનો આગેવાન આવશે તો તમારા કોડીઓ તોડી નાખશે. ઝઘડા પછી
તમે હાથ ઉપર તું છે ને ઉપર જેનું જણો હાથ.
મારા મોરભાઈ છે, મેલો તમે ટીનાજી.
મોરભાઈ, હું શું જવાબદારી મારી છે, એવાની છોડી જવાબદારી મારી છે. હું કરું હું ના કરું એ બધું મારા જોવાના છે. આગેવાનો તો તારા ઘરનો આગેવાન, તારા ઘેર, તારા ઘેર પંચાયત.
એ તું તારી તું બોલે ને, તું બોલે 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 ને, તું તારા ઘરનું તારો બાપ ને બધા હરખા છીએ, ખબર તને?
ઓમ લાવો, ઓમ લાવો, ઓમ લાવો. ખબર પડે કદી ઓયકણ આજે પણ કરવાના હજી મારા ગામની તો ખબર જ નહીં.
મેલશો ને
નીકળો હોય તમે હળો.
ભાઈ
મને શરમ આવે છે, હાથ ઉપર તમારા ઉપર તો
ભાઈ મોકલો કે તાણ.
એ મોરવાઈની વાત જોડી કરી લ્યો. મોરવાઈ કહે તો હાલ મોકલું છું મારે થોડીને.
નહીં મેકલો છે.
બસ નીકળો, નીકળો હજી હળો.
છૂટા છેડા આવે એ છે ને, એ છોકરો તમારે ઓઢો ફેવરજો અને આગેવાન લાવી છે તમારે બાયડી. એમ કહેતા હું આગે આખા ગામનો આગેવાની કરું છું, આટલા છૂટો કરાવ, આટલો ભેગો કરાવું છું, એ લાવી છે તમને.
ટીનાજી બે ખાઈને જજો હળો.
ના બેટા, જુઓ કે મોટા આગેવાન લઈને આવ્યા છે, પણ જો આગેવાન પેલો પીરો તો જુઓ, ધોળો ધબ લુગડો પહેરીને આવ્યો, બગલાની પોખ જેવો થઈને આવ્યો છે.
નાહી જો ના કામણો હોય બોધો.
આગેવાન બતાવે છે, એ તારા ઘેર બતાવજે આગેવાની.
આ પેલી ઓબલી થળીએ બોધો હતો ટીનાજી, પણ નાહી જો લગાર. બે ખાઈને જજો શાંતિથી.
તમે તાર ના, મારે જવું છે, મારે થોડું કોમ છે. તમે તાર મેકલતા ના.
ના મોકલો ને.
હા,
અરે પાછા આયા છે બે જણા, મોરવાઈ લીધા વગર આયા છે.
અને હું કહું ને તાણે મેકલજો, અને પાછું જો દુઃખી થયા તમારે છોડી મને ના કહેતા.
સારું હેડો, તમે આવશો ને તો જ મોકલ્યો. અને એમાં તમે કહેો તાણે જ મોકલ્યો.
હા, 6 મહિનાથી રિહાઈને બેઠી છે આપણે બીમાર, સમાચાર કા હોતો કશું પૂછવું નહીં. અને મોરવાઈને કોઈને આ તો આગેવાને લઈને આવ્યા છે.
નહીં મોકલી ટીનાજી, મારી થોડી નહીં મોકલવી.
નહીં મેકલવી, હું કહું છું નહીં મેકલવી.
મેળ આવે ને તો છૂટાછેડા લઈ લઈએ.
હા,
હવ મિત્રોને કહી દો મોર વૈસો ને
તમે કહી દો.
તમે કહો કે પછી હું કહું બે શબ્દ માની ગયો કાન કયો.
માની છો જો અમારા ખાટો પાસે ઈવાનો મોરવાઈ હું બન્યો છું, પણ જો કને ઈવાના જ ઘેર ઓણું આવ્યું છે, ઈવાને છોડીનું અને પેલા આગેવાને લઈને આ મોરવાઈને ભૂલીને આગેવાને લઈને આવ્યા છે. દાદાગીરી છે એવી કરે છે પાછા. શાંતિથી કહેતા પ્રેમથી બેહું તો હતો નહીં, પણ આ કે ફટાકથી મેકલી દો, કીધું ઓર્ડર કરજો.
અને
અને તમે જો મોરવાઈને લીધા કરીને જ્યાં તો કોઈ મેકલા ખરું?
કોઈ ના મોકલે. અને આયા તો ભલા આયા, આપણે પ્રેમથી વાત કરાય, વૈકણાઈ દાદાગીરી ના કરાય.
ત્યાર પછી અને આવું હોય ને તમારે જો કોણા મોણા જવાનું હોય ને તો મોરવાઈને પેલા મોરી કરજો.
મોરી મોરવાઈને કરવું પડે
હા, નકર પાછા આવા ડખા પડશે મારા જેવા.
અને આવા બૂટ ખાવા પડે.
એટલે એ તો એવું ના થાય બધો તો. આ તો તમારે થોડું મગજ એવું એટલે તો અમારો જોયો આ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ.
જય માતાજી. અવશ્ય કરજો, દબાઈ કોમેન્ટો કરજો.
હા, જય માતાજી.
બરાબર, લેવડો ખાઈ લેતા આપણે.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.